12 વર્ષનો વનવાસ પાંડવોને, 2 વર્ષનો ગુપ્તવાસ છે, તે છતાં પાંડવને રાજ્ય મળતું નથી. અંતમાં દ્રૌપદીના બે શબ્દો દ્વારા કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થાય છે. એ યુદ્ધ થાય અને એમાં કૌરવો હારી જાય છે. અંતમાં છેલ્લે દુર્યોધન મૃત્યુ અવસ્થામાં છે. ભીમની ગદાથી એની જંગા ફાટી છે. આ તરફ અશ્વત્થામા આવ્યા છે. અશ્વત્થામા આવે અને કહે છે કે મેં તમને કીધું તું મને મંત્રી બનાવો, હું ચોક્કસ આ પાંચે પાંચ પાંડવોને હણી અને હું તમારી સામે ધડ લાવીને મૂકીશ. પણ તમે મારી વાત માન્યા નહીં. હજી સમય છે તમારી પાસે, ભલે તમારી અંતિમ અવસ્થા છે, પણ તમારા રક્તથી મને ભાલમાં તિલક કરી આપો, હું ચોક્કસ એ પાંચે પાંચ પાંડવોના મસ્તક છેદન કરીને તમારી સામે હું લાવીશ, તો મને સાચો ગણજો. અંતિમ અવસ્થા છે દુર્યોધનની, તે છતાં પણ મનમાં એક વેર ભાવના જે છે, રક્તની અંદર અંગૂઠો મૂકી અને અશ્વત્થામાને કપાળમાં તિલક કર્યું. જા, પાંચે પાંચ પાંડવોના મસ્તક મારી સામે લઈ આવો. ભગવાન Krishna ને ખબર છે કે આવી લીલા બનવાની છે, કારણ કે ઈશ્વર તો બ્રહ્મ છે. હરેક ક્ષણની, હરેક પરિસ્થિતિની, હરેક સંસારની ક્રિયાઓની તમામ ખબર હોય છે, તમામ જ્ઞાનને હોય છે. પાંચે પાંચ પાંડવોને રાત્રિ દરમિયાન કોઈ ઉપાય કરી અને જંગલમાં લઈ ગયા છે. આ તરફ જ્યાં પાંચે પાંચ પાંડવો સૂતા હતા ત્યાં પાંચે પાંચ પાંડવોના દીકરા સૂતા છે. અશ્વત્થામા આવ્યા છે અને પાંચે પાંચ પાંડવોના મસ્તકો છેદન કરી અને પાંચે પાંચ પાંડવોના દીકરાઓના મસ્તક દુર્યોધનની સામે મૂકી દીધા છે. પાંચે પાંચ પાંડવોના મસ્તક છેદન કરી અને જ્યાં દુર્યોધન હાથમાં મસ્તક લે અને દબાવે, એ મસ્તક ફાટી જાય છે. અને ફાટ્યું ત્યાં દુર્યોધન કહે છે કે અશ્વત્થામા, ત્યાં શું કર્યું? તો આ પાંચ પાંડવોને નથી લાવ્યો, પણ પાંચ પાંડવોના જે દીકરા હતા ને એને લઈને આવ્યો છે. તે મારા વંશ વેલાનો તે નાશ કર્યો છે, મારા વંશ નથી રહ્યો. હવે તે પાંચે પાંચ પાંડવના દીકરાને તું મારી અને મારા વંશને તે નાશ કર્યો છે. આજે કેવડી મોટી ભૂલ કરી તે.
સવાર પડી છે, દ્રૌપદી દીકરાઓના કક્ષમાં આવે છે. દીકરાઓ માત્ર ને માત્ર 1થી 5 વર્ષના હોય ત્યારે બાલ્ય અવસ્થા કહેવાય, 5થી 10 વર્ષના થાય ત્યારે યુવા અવસ્થા કહેવાય, 10થી 15 વર્ષના થાય ત્યારે તરુણ અવસ્થા કહેવાય. બાળકો 15થી 18 વર્ષની ઉંમરના હતા, 5 વર્ષના 7 વર્ષના નતા. એટલે માને ખબર પડી કે મારા દીકરાઓ તો મોટા છે, તો હજી સુધી જાગીને કેમ ના આવ્યા મારી પાસે? દ્રૌપદી વિચાર આવ્યો અને દ્રૌપદી ગયા પોતાના દીકરાઓના કક્ષમાં, અને દીકરાઓના કક્ષમાં જોવે છે તો માત્ર પાંચે પાંચ ધડો છે. અને માં દ્રૌપદી પાંચે પાંચ દીકરાઓના ધડ જોવે અને પોકે આહુડેમાં રોવા લાગી છે. સાહેબ, મારું કયું પાપ છે કે આજે મારે મારા દીકરાઓનો ઉઠતા વેત મારે જોવા જોઈએ, એના મુખ પર સ્મિત, અને આજે મારા દીકરાઓને મને ધડ દેખાય છે. કયું પાપ છે એવું મારું? રુદન કરતી પાંચે પાંચ પાંડવોને ખબર પડી છે. માં દ્રૌપદી રુદન કરે છે. રુદન કરતા કરતા ભગવાનને યાદ કરે, પ્રભુ મારી કઈ ભૂલ છે આવી, મારે મારા દીકરાના મુખ જોવાનો પણ મને અવસર ના મળ્યો. મેં કયું પાપ કર્યું છે આટલું મોટું કે આજ સવાર પડી અને મારા દીકરાનું મારા પતિઓનું મુખ જોવું એ પહેલા તો તે એના મુખ જ ના રાખ્યા. શું મારી ભૂલ છે? આજ માં એક રડી રહી છે સાહેબ.